રાજકોટમાં ગુજરાત યોગ બોર્ડ ચેરમેન શિશપાલના અધ્યક્ષતામાં યોગ પરિવારનો યોગ સંવાદ અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. યોગ બોર્ડના ચેરમેન શિશપાલે ગુજરાત સરકારના સહયોગથી વર્તમાનમાં ઘરે ઘરે યોગ પહોંચાડવાનું લક્ષ્ય રાખ્યું છે. યોગ કરવાથી ઉર્જા, પ્રેમ, આનંદ મળે છે, દિશા અને દશા બદલાય છે, જીવન આધ્યાત્મિક જીવાય છે. સાથે જ તેમણે ચૌદ નવેમ્બરથી શરૂ થનારા ડાયાબિટીસ મુક્ત ગુજરાત પખવાડિયામાં જોડાવા લોકોને આહવાન કર્યું હતું.
યોગ ક્લાસો ચાલે અને અમે આ ચૌદ તારીખથી લઈને અઠ્યાવીસ નવેમ્બર સુધી ડાયાબિટીસ મુક્ત અભિયાન ચલાવીએ છીએ ગુજરાતમાં. તો આપના ચેનલના માધ્યમથી પણ આહ્વાન કરવા માંગુ છું કે જે પણ ડાયાબિટીસના દર્દીઓ છે, અમે આરોગ્ય વિભાગ સાથે રહીને એમનો અમે મેડિકલ ટીમ સાથેના ચેકઅપ સાથે યોગ, આયુર્વેદ અને નેચરોપેથી દ્વારા એને ડાયાબિટીસથી મુક્ત કરીશું. તો દરેક વ્યક્તિ યોગી બને, નિરોગી બને, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને એ ભાવથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કામ કરે છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જે સ્નેહ મિલનનો કાર્યક્રમ થયો એની અંદર છ જિલ્લાના વ્યક્તિઓ પધારેલા હતા. માનનીય શ્રી ચેરમેન સાહેબ પણ પધારેલા હતા અને ઘર ઘર સુધી યોગ પહોંચે અને યોગનો ફેલાવો થાય એના માટેનો આ સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.